વડોદરામાં સર્જાયેલ બોટ દુર્ઘટના અંગે રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા દ્વારા બોટ દુર્ઘટના મામલે જવાબદાર લોકો સામે અનેક સવાલ ઉઠ્યા છે, ત્યારે આ ઘટનાને લઈ જવાબદાર ઉપર આકરી કાર્યવાહી થવી જોઈએનું તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. અગાઉ પણ મોરબીમાં થયેલ ઝૂલતા પુલ દુર્ઘટના બાબતે જવાબદારો સામે પગલાં લેવામાં સરકાર નિષ્ફળ નીવડી હોવાનું તેમણે જણાવ્યું. મોરબીમાં ઝૂલતા પુલ દુર્ઘટનામાં જયસુખ પટેલને જેલમાં ધકેલી અને સરકારે મોરબી જિલ્લા કલેક્ટર અને મોરબી નગરપાલિકાના ચીફ ઓફિસરને બચાવી લીધા હોવાનું નિવેદન આપ્યું છે. ત્યારે વડોદરામાં બનેલ બોટ દુર્ઘટનાના જવાબદાર સામે કડક કાર્યવાહી થવી જોઈએનું વસોયા દ્વારા જણાવવામાં આવ્યું છે.
વડોદરા હરણી મોટનાથ તળાવની અંદર જે દુર્ઘટના ઘટી છે એમાં તમામ મૃતકોના આત્માને પ્રભુ શાંતિ આપે એવી પ્રાર્થના કરું છું. ગુજરાત સરકાર જ્યારે પણ ગુજરાતની અંદર આવી દુર્ઘટનાઓ બને છે ત્યારે કોઈકને કોઈકને બલીના બોકડા બનાવી અને જવાબદાર અધિકારીઓને, જવાબદાર લોકોને બચાવી રહી હોય એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. મોરબી દુર્ઘટનામાં જે કોન્ટ્રાક્ટ હતો એ જયસુખ પટેલ અને બાકીના લોકોને સરકારે જેલમાં નાખ્યા, પરંતુ જેમની જવાબદારી હતી એવા જિલ્લા કલેક્ટર, મોરબીના ચીફ ઓફિસર ઉપર સરકારે સામાન્ય કેસ પણ ન નોંધ્યો. આ દુર્ઘટના ઘટી છે એમાં કોન્ટ્રાક્ટ આપ્યા પછી એની દેખરેખ રાખવાની જવાબદારી કોર્પોરેશનના અધિકારીઓની હોય છે. એ અધિકારીઓ પણ એની ફરજ બજાવવામાં ઉણા ઉતરા છે. રાજ્ય સરકારને અમારી રજૂઆત અને માગણી પણ કરીએ છીએ કે આમાં જે લોકોની જવાબદારી ફિટ થતી હોય એવા અધિકારીઓને પણ સજા થવી જોઈએ, તો જ આ ગુજરાતની અંદર આવી દુર્ઘટનાઓ બનતી અટકશે.
વિમલ સોંદરવા સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.